ગઈકાલે જે દાણાપીઠમાં ત્રણ દુકાનદારોના દુકાનના તાળા તોડીને એમનો સામાન જે બહાર મૂકવામાં આવ્યો છે એ બાબતની ગંભીરતા લઈને આજે પોલીસ કમિશનર સાહેબને હું અને અમે મળવા ગયા હતા અને એ બાબતે ધ્યાનમાં આવતા આ બાબતની ગંભીરતા લેવામાં આવે અને આ બાબતને ભવિષ્યમાં આવા કોઈ પણ બનાવ ન બને વિસ્તારમાં એ બાબતની તકેદારી રાખી અને એ સામે કડક કાર્યવાહી કરવામાં આવે એ બાબતે પોલીસ કમિશનર સાહેબને રજૂઆત કરવામાં આવી છે વકફ બોર્ડે સ્પષ્ટ એમના પત્રમાં લખેલું છે કે નિયમ અનુસાર જે કાંઈ પણ કાર્યવાહી કરવાની થાય એ કાર્યવાહી કરવી એટલે ખાસ પોલીસ કમિશ્નર સાહેબને એ જ જણાવવામાં આવ્યું છે કે નિયમ અનુસાર કાર્યવાહી કરવાની થતી હોય ત્યારે નિયમ વિરુદ્ધ આ રીતે કોઈની દુકાનના તાળા તોડીને એમના માલસામાનને નુકસાની પહોંચાડે એ યોગ્ય નથી એટલે ભવિષ્યમાં આવું ન થાય એની ખાસ તંત્ર દ્વારા તાકીદારી રાખવામાં આવે અને કાર્યવાહી કરવામાં આવે ફરિયાદીના માધ્યમથી અમને વિગત જાણવા મળી હતી અને એ વિગતને ધ્યાનમાં લઈને જ અને એની ગંભીરતા ધ્યાનમાં લઈને જ પોલીસ કમિશનર સાહેબને અમે આ બાબતે રજૂઆત કરી છે હિન્દુ મુલ મુસ્લિમ વચ્ચે શાંતિ જળવાયેલી અને પરસ્પર બંને સાથે કામ કરી શકે અને શાંતિથી કામ કરી શકે અને એવું કોઈ ભર્યું વાતાવરણ ન થાય એ માટે થઈને પોલીસ કમિશનર સાહેબને શાંતિને સલામતીભર્યું વાતાવરણ રહે એ માટે થઈને એમને ધ્યાને રાત મૂકવામાં આવી છે જે કાંઈ પણ દુકાનદારો સાથે આ બનાવ બન્યો છે એમની સાથે તંત્ર અને તમામ લોકો એમની સાથે છે એમાં કોઈ ડરવાની જરૂર નથી અને રાજકોટમાં હંમેશા શાંતિ અને સુલેભર્યું વાતાવરણ રહ્યું છે અને હંમેશા રહેશે પણ ભવિષ્યમાં આવું કાંઈ ન થાય એ બાબતની તકેદારી રાખવા માટે થઈને પોલીસ કમિશનરને જણાવવામાં આવ્યું છે